Bhachau બસ સ્ટેન્ડમાં મહિલાના ગળામાંથી ચેઇનની ચીલઝડપ કરવામાં બે મહિલાઓ નિષ્ફળ રહી હતી. ભચાઉ બસ સ્ટેશન ખાતે પ્રસંગમાં જતા દંપતી બસમાં બેસે તે પહેલા ભીડનો લાભ લઈને બે મહિલાઓ દ્વારા સોનાની ચેઇનની ચીલઝડપ કરતા જાગૃત મહિલાએ રંગે હાથે પકડી પાડી હતી. બે મહિલાઓમાંથી એક મહિલા ભાગવામાં સફળ રહી હતી તો બીજી મહિલાને લોકોએ પકડી પાડી હતી. બનાવને પગલે ભચાઉ બસ સ્ટેશનની અંદર લોકોનું ટોળું એકત્રિત થયું હતું. ચીલઝડપ કરતી મહિલાને પોલીસને હવાલે કરી હતી. મહિલા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નોર્મલ મારી પત્ની હતી, એ બસમાં ચડતા હતા 7:30 વાગે બીજા રાપર બસમાં, અને ચોરી આવીને, લેડીઝ આવીને ચેન કટિંગ કરી લીધો એમને. અહીંયા પોલીસ ચોકીએ લઈ આવ્યા છે એમને, એણે ચોરી કરી છે. એને ચેન એના હાથમાંથી પકડેલ હતો, કટિંગ કરીને એમને એને કાર્યવાહી ચાલુ છે પોલીસની. જો કાર્યવાહી પોલીસની પૂરી નહીં થાય તો અમને આગળ કાર્યવાહી કરશું.
સાથે
બેન હતા એ ફરિયાદ છે, એ ફરાર થઈ ગયા છે. એની જેટલી ટીમ હોય ને બધે ભચાઉમાં ચોરીના બનાવ ઘણા બન્યા છે અને એમાં સિક્યુરિટીની જરૂર છે બસ સ્ટેશન, તો બેદરકારી છે ભચાઉ, બંદોબસ્તની જરૂર છે બસ સ્ટેશને.
મારું નામ છે સરદાર વિજયભાઈ કેશુભાઈ, રહેવાસી ભચાઉ. અને મારા કાકા અને કાકી જ્યારે બસ સ્ટેશનેથી રાપર જવા માટે બસ પકડી રહ્યા હતા ત્યારે એમની સાથે આવી રીતના ચીલ ઝડપ કરી અને ચેનની ઉચકી લીધું છે અને એમની સાથે એક બીજી બી લેડીઝ હતી, એ ફરાર છે. અને અમારી એવી રજૂઆત છે કે ભચાઉ પોલીસ કાર્યવાહી કરી રહી છે, પણ એવી કડક કાર્યવાહી કરે કે આવતા સમયની અંદર ભચાઉની અંદર કોઈ આવો બનાવ ન બને. અને બસ સ્ટેશનની અંદર ખાસ સીસીટીવી તો છે જ, પણ ખાસ બંદોબસ્તની જરૂર છે કે આવતા સમયની અંદર કોઈ બી નાના મોટા વ્યક્તિઓ સાથે આવો કોઈ બી બનાવ ન બને.